તો હેલો ફ્રેન્ડ, આજે તમારી માટે બેસ્ટ ન્યૂ ઓફર રાખેલી છે કોટન ચણિયામાં. તો આજે જ પધારો અવશ્ય શક્તિ સાડી ગઢડા. અને વાત કરીએ એ કે તમારું એડ્રેસ તમે આખું આપો એમ, તો ગઢડા સ્વામીના આપણો શોપ આવેલો છે જૂના મંદિર પાસે. અને આપણો મોબાઈલ નંબર તો હરેક વિડીયોમાં આપણે આપીએ છીએ, અને છતાંય તમને ન ખ્યાલ આવે તો આપણો મોબાઈલ નંબર આ વિડીયોમાં આપી દેવાનો છે, બરાબર? તો આજે એ વાત થઈ છે કે આમાં જાણવાની કોઈ એ છે કે 150 નંગ રૂમાલ, તો પણ એ બધા તમને સ્ટોક આપણી પાસે મળી જવાનો છે. અને તમારે પહેરામણીમાં અથવા લગ્ન પ્રસંગના તહેવારમાં રૂમાલ અથવા સાડીની જાજી ખરીદી કરવાની હોય તો એનો સ્ટોક આપણી પાસે મળી જવાનો છે. તો આજે જ પધારો અવશ્ય શક્તિ સાડી જ ગઢડા. તો આ બેનને જો 150 નંગ રૂમાલ જોતો હતો એ પણ આપણે એમને આપી દીધેલા છે. અને પાર્સલમાં પેકિંગ કરીને અલ્ટિકા ગાડી છે તેમાં પેકિંગ પણ કરી આપેલું છે આપણે એમને. અને આવા નવા ઓર્ડર જો તમારે રૂમાલમાં લેવા હોય તો આપણી પાસે તમને રૂમાલ પણ મળી જવાના છે. અને હલકા ભારે બધા રૂમાલ આપણે રાખીએ છીએ, એટલા માટે આજે જ પધારો હોય છે શક્તિ સાડી ગઢડા. અને વાત કરીએ કોટન ચણિયાની સાઇઝની વાત કરીએ તો જોઈ લો, આ બેન આખો ચણિયો ખોલીને જોવે જ છે, એટલે તમને ખ્યાલ આવી જ જવાનો છે કોટન ચણિયામાં ફૂલ સાઇઝ તમને મળી જવાની છે. અને આવા નવા આખો વિડીયો તમે જોશો તો તમને ખ્યાલ આવશે કે આમાં વિડીયોમાં શું આવેલું છે. અથવા જો એક એમને 150 નંગ પેકિંગ કરી છે અથવા એક હોલસેલના ઘરા કસ્ટમર બેઠા છે, એમને સાડીનું બિલ પણ આપણે બનાવી દેવાનું છે. તો તમે આખો વિડીયો જોશો તો તમને ખ્યાલ આવવાનો છે કે આ વિડીયોમાં શું આવેલું છે. અને આવા નવા વિડીયો જોવા માટે આપણે યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ તો તમારે કરવી જ પડશે. જો આ બધી પેરામણીની સાડી હતી, એમને 250થી 300 નંગ આપણે પેકિંગ કરીને આપેલા છે. 250 250 નંગ અલગ અલગ જાતની સાડી હતી બધી, અને 100 નંગ બીજા એક ભારેમાં હતી. કુલ 300થી 400 નંગ હતા. એટલા માટે આખો વિડીયો તમે જોશો તો તમને ખ્યાલ આવશે કે આમાં કઈ કઈ સાડી એમને આપેલી છે. અને હોલસેલના કસ્ટમરને બધી દરબારી અને વેટલેસ પેડિંગમાં સાડી એમને લેવાની હતી, એ પણ આપણે બધી આપી દીધેલી છે. અને આ લેરિયાની વાત કરીએ તો લેરિયા દરબારી માતા તો બધા પીસ વૈયા ગયા છે આજે. અને હવે નવો સ્ટોક આવવાનો છે, તો એમાં કોઈને સાડી લેવાની હોય તો આપણે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ તો કરવાનું ભૂલતા જ નહીં. અને દરેક વિડીયોમાં લાઇક તો કરી આપજો પ્લીઝ, કારણ કે લાઇક વચ્ચે આપણે વિડીયોમાં ઓછી આવે છે, તો લાઇક હશે તો જ આપણે ખ્યાલ આવશે કે ના ના વિડીયો સારો બને છે કે નથી બનતો એમ. અને આખો વિડીયો જોશો તો તમને ખ્યાલ આવશે કે આમાં શું શું જોવા તમને મળ્યું છે નવું એમ.